Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો અમે તો કીર્તનને જો બેગ જ નથી.
એને પણ એમની થેલી
આમ જો આ બધું આમ નામ લઈને ગયો, બોલો એને ખબર નહીં પડતી. જો વાગી ગયા છે બાર અને આપણી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. તો જો અહીંયા બનાવ્યું છે મમ્મી હાટું. તો આપણે આવી ગયા છીએ ટેરેસ ઉપર અને જો કેવું ભર્યું છે ધૂળ ધમાહો. તો આજ તો જો ભજીયાનો પ્રોગ્રામ છે, ભજીયા પાર્ટી. તો અમારા ભજીયાના કારીગર આવી ગયા છે. જો લોડો એ તો કહું ભજીયા બનાવવાના. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો અમે તો મજામાં અને મસ્ત સવાર થઈ ગઈ છે, તમે પણ મજામાં દેશો. અને જો રસોઈ પણ થવા મળી છે ને વાગી ગયા છે દસ અને કામકાજ બધું પતી ગયું, પોતા બાકી છે. પેલા મેં કીધું રસોઈ બનાવી લઉં થોડીક, પછી આપણે પોતા મારી દઈએ, એટલે કઈ બગડ્યું કાર્યું હોય તો પાછું સાફ સુફ થઈ જાય. અને આજે છે એકાદશી અગિયારસ, તો મમ્મી ગયા છે મંદિરે. અને આજે જો બનાવ્યું છે અહીંયા ગરમા ગરમ બટેટાનું શાક, ભાત ચડે છે, દાળ આપણી કમ્પ્લેટ અહીંયા રેડી થઈ ગઈ છે. અને જો કેરીની સિઝનમાં ખાટી ખાટી કેરી કટકી કરીને મસાલો નાખીને જો રાખી દીધી છે, તો આપણે જમવા સાથે ખાશું. મને બહુ ભાવે એટલે જો આપણે કરી નાખી શાક. બકાલો લેવા જાઉં ત્યારે લઈ આવું. દૂધ એ આવેલું પડ્યું છે અને સરગવાનું શાક બનાવવાનું છે હજી. તો હવે પેલા પોતા મારી લઈ પછી સરગવાનું શાક બનાવશું. અને અહીંયા બટેટાનું શાક તો જો ઓલરેડી બની ગયું છે, તો હવે ઉકળી જાય એટલે આપણે આમ બાઉલમાં કાઢી લઈએ ને પછી એમાં ને એમાં આપણે સરગવાનું શાક બનાવવાનું છે. તો તમે બધા સરગવાનું શાક કઈ રીતે બનાવો છો કમેન્ટ કરજો. અમે તો જો લોટનું કઢીવાળું બનાવી છીએ. અમારા આરાધ્યાને કઢી સિવાય શાક ભાવતું જ નથી, એમ કે બીજું એ કંઈ બનાવતા જ નહીં, કઢીવાળું જ બનાવજો. અને આરાધ્યાનો ફેવરેટ અમારે હરગવો છે, સરગવો આરાધ્યાનો ફેવરેટ છે. તો ચાલો બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે એક સરગવાનું શાક જ બનાવવાનું બાકી છે. તો આજે અગિયારસ છે એકાદશી, તો મમ્મી તો રહ્યા છે એટલે એને તો કાંઈ જમવાનું નથી, એનું ફરાળ બનાવવાનું છે. હવે જે આવે પછી ખબર પડે શું બનાવવાનું થાય ઈ. અને જો હવે પોતાની ડોલ ભરીને મૂકી છે, હવે વારો આવે તો પોતા મારી દઈ, કેમ કે બધું કામ તો પૂરું થઈ ગયું. અને અહીંયા જો દળાયું છે, કાલ ઘંટી ચાલુ કરી હતી તો મમરીનું દળાયું છે, ચોખા ને સાબુદાણા. તો મમરી બનાવવાની છે ખીચું કરીને. તો જોઈએ હવે ક્યારે બનાવવી, ક્યારે વારો આવે મમરીનો, ફ્રી થાશું ત્યારે બનાવશું. તો ચાલો પોતા મારી દઈ પછી આગળ મળી. કીર્તનને જો બેગ જ નથી.
એને પણ એમની થેલી
આમ જો આ બધું આમ નામ લઈને ગયો, બોલો એને ખબર નહીં પડતી હોય.
ગોતા ગયો ગોતી ગયો.
હા હજી તો ભલે ને, પણ હું તો આનું કઉ છું.
આ પણ એમ નહીં, હવે આ કોથળી ન લઈ જવાય.
એ તો હું કહું બેગ લીધા, બેગ ન લઈ જાય કઈ નહીં, પણ આવી થેલી ન લઈ જવાય, આ હાથમાં લઈને આલ્યો આવ્યો. લે બધું કેવો છે. તો આજે મંદિરેથી આવી ગયા મમ્મી, અગિયારસ છે તો સત્સંગ કરીને.
શેનું શાક?
હે શેનું શાક છે? સરગવાનું.
ના, હું નહીં ખાઉં.
ન ખાતો કઈ નહીં, ભૂખ્યો રહેજે.
ના,
બટેટાનું છે હવે. હે ને
પ્રકાશ મામા
પતરીનું ખાવું છે.
પતરીનું તાર પપ્પા ન ખાય.
ફોન આવી ગયો, પ્રકાશ મામાનો કલ્લો કરતો.
હા કરી લ્યો જ્યાં.
એમ નહીં, એક કામ કર ને, ફોડવા હોય એમાંથી થોડી થોડી પતરી કરી નાખો.
હે હવે મેં વઘારી નાખ્યું, બધું થઈ ગયું.
હમ નથી ભાવતું ફોડવાનું.
હું નો દીકરો થામા બધું ભાવે છે જાને. એ તાર પપ્પા ન હોય ને ત્યારે આપણે એકલા કર્યા નહીં હો.
તો પૂરી કરી દો, તો પૂરી કરી દો.
તેલ વાળું હજી કાલે સવાર પરોઠા ખાધા અને પમદી હજી આખી રાત શિવરાત હતી, અલા રામનવમ હતી તો પૂરી ને બધું ખાધું.
આવે છે અને મુદ્દા કેવી આવે છે
અને પૂરી ખાવી તાર નકરું તળેલું જ ખાવું, તેલ વાળું બહુ ન ખવાય, કાંક માપ રખાય, ઉનાળાનું ન સારું.
કે નો હતા. હાલો, જય શ્રી કૃષ્ણ ભાઈ.
તો ચાલો જો બધાય અહીંયા બેસી ગયા છીએ અને કીર્તનભાઈ જો ખાવાના નખરા હોય અમારે કીર્તનને.
હા, તારો ફોન આવ્યો છે પણ હું મંદિરે હતી એટલે આવીને મેં જોયું ને મેં મામા ફોન આવેલો છે.
અને મમ્મીને જો ફોન આવી ગયો તો વાત કરે છે. આપણે સરગવાનું શાક મૂકી દીધું છે ને જો અહીંયા છાશ છાશમાં લોટને ડોઈ ઓલો ને કરી નાખ્યો છે કઢી જેવું.
હા, યા જો હવે
હવે શાક ચડી જાય ને પછી એમાં મિક્સ કરવાનું છે. તો ચાલો એ પણ કરી નાખી અને બધું રેડી થઈ ગયું છે. અહીંયા રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે જઈશું નીચે, શાક બની જાય એક પછી જઈએ નીચે. ત્યાં મમ્મીને ફોન આવી ગયો એટલે મમ્મીનું એક ભજન લઈ લઈ પછી નીચે જઈએ.
હા, આવ્યા હતા પણ ઓલા સેજલ હાહુ હતા ને હારવાર પછી જટ જટ કામ કરી જટ.
તો ચાલો મળીએ આગળ. જો વાગી ગયા છે બાર અને આપણી રસોઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. તો જો અહીંયા બનાવ્યું છે મમ્મી હાટું ફરાળી ભાખરી. તો ફરાળી ભાખરી બનાવી છે. ફરાળી લોટ સ્વામિનારાયણના મંદિરે મળે છે. તો રાજગરાનો લોટ એક ન હોય, આમાં બે મોરૈયાનો લોટ ને મિક્સ હોય. એટલે હું ભાખરી વણવા રાજગરાનો લોટ હોય ને તો તમે વણી ન એકો, ફાટતું જ જાય. અને આની જો વણાઈ જાય, કેમ કે બટેટા ને એવું જો કોઈને ન હતતું હોય તો આ રીતે ભાખરી બનાવીને ખાઈ લેવાય. એટલે તમે એક ભાખરી ખાવ ત્યાં તમે ફરાળ થઈ જાય તમારું. તો મમ્મી હાટું જો અત્યારે ભાખરી બનાવી છે ગરમ ગરમ ફરાળી લોટની. અગિયારસ છે આજે એટલે તો એને બટેટાની સૂકી ભાજીને એવું કાંઈ નહોતું ખાવું, કે મારે બટેટા નથી ખાવા, બીપી ને એવું હોય, ડાયાબિટીસ ને બધું, એટલે બટેટા ન ખાય. એટલે જો ભાખરી બનાવી છે આપણે તો થઈ ગઈ છે રેડી. અને અહીંયા જો આપણું બધી રસોઈ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો સરગવાનું શાક પણ મસ્ત એવું રેડી થઈ ગયું છે. તો હમણાં આરાધ્યા આવશે એટલે ગાંડી થાય સરગવાનું શાક ખાવા માટે. તો આરાધ્યાને જો તેડવા જ ગયા છે, તો હમણાં આરાધ્યા આવે એટલે બેસી જાય જમવા માટે. મમ્મીની નીચે છે, તો આરાધ્યા આવશે એટલે બધા હમણાં આરે ઉપર આવશે. તો ચાલો તમે પણ આવી જાઓ જમવા. સરગવાનું શાક, બટેટાનું શાક, કેરીની કટકી, દાળ ભાત, રોટલી બધું બનાવી નાખ્યું છે, તૈયાર થઈ ગયું છે. તો હવે જમી લઈએ આપણે અને પછી આગળ મળી પાછા. વાગી ગયા છે સવા પાંચ અને જો આપણે આવી ગયા છે નીચે ઉઠીને. અને જો અહીંયા મશીને બેસી ગયા છે. મશીને જો સલાખો બનાવ્યો છે ઘરનો, કોથળી આવી હતી તો ધોઈ નાખી મમ્મીએ અને આપણે કરી નાખ્યો સલાખો.
મારે કેટલું એમાં હવે કેટલું આઠ નવ કોથળી ઈન ચાર પાંચ ઓલી
ફરતો ઓટવાનો છે. હે એમાં હજી પાણી હતું, હુકાણી નહોતી.
મેં પોળી કરીને એટલે સિંગલ હુઈ ગઈ.
હા, એટલે પાંચ દી ભલે રહેતી હાંજ સુધી, એમાં વેફર ભરવી છે ને વળી પાછી ઓલી થઈ જાય.
હા, પણ એને પોળી કરી નાખવી પડશે, નીકળશે.
હા, એ તો લૂસી નાખશું અંદરથી પછી કપડેથી, પણ હજી હાંજ સુધી ભલે દોરીએ ટીંગાતી, એટલે જે પાણી ઓલું હોહી લે.
હા, એમાં કઈ બહુ ઝાઝી નહીં, અમે અહીં મોટી મેં મૂકી છે, અહીંયા છે.
એક મોટી છે હજી ઉપર તે, એટલે ઓલી આ ઓલી તો હાલે ને, ઓલા આપણે ખમણ કર્યું એ તો અલગ અલગ બેયમાં ભરાઈ જાય ને.
થોડું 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 હોય હાલે ને.
હા, એ થોડું થોડું બધું હાલે એમ, ભલે ને આ નો હાલે તો થોડી થોડી વય હાલે. અને જો ઘર માટે જો મસ્ત બેહવા માટે પ્લાસ્ટિક બનાવ્યું છે, પણ બેહવાની નવરાઈ કરે
ના ના, ઓલું આપણે કોઈ વાવલું હોય, કોઈ હમું
એ બધું થાય. આ તો હું કહું છું અમથું બેહવાનું વાવલવા થાય, પછી કાંઈક વીણવું બીણવું હોય તો પાથરીને બેહાય.
રોડ પાકો થઈ જાય તો.
હા, રોડ રોડ જેદી આવે તેદી હાસો મહિનો થયો ધૂળેટીને વાત હતી, મહિનો થયો ધૂળેટી ગઈ એ નહીં, આ થાહે હમણાં મહિનો, તે તેર તારીખે, આજ આઠ તો થઈ ગઈ, તો હજી કાંઈ રોડનો વાવડ છે નહીં, ક્યાંય ચાલુ નથી, નકર એમ થાય.
અને ઓલા કૃષ્ણબેન આજે સવારે કીધું, આ તો જો પાણા પાસની બે ગઈ, કીધું હવે ત્યાં એટલે કે આમથી થતો આવે છે એમ કીધું.
કોણે કીધું ક્યાંય? અમે કાલ કારખાને ગયા તા, કાંઈ નહોતો.
સાંઈ બાબા, સાંઈ બાબા સર્કલ બાજુ
પમદી હું આ જલપાને ના હાલીને ગઈ, એમ હાલવા ગઈ હતી, આમથી આમ ઠેઠ હાલવા આવ્યા, ક્યાંય વાવડ નથી.
એમ નહીં, આ આ બાજુ સાંઈ બાબા સર્કલ પાસે થતો એ એમ કહેતા હતા.
તો ચાલુ થયો હોય તો ભલે, નકર તો તો કે નહીં,
મેં ક્યાં થયો છે એ ભાળતા જ નથી, તો કે થયો છે એમ કીધું એમ તો એ
હું ખબર હવે થાય તો તો સારું. આ પાણા કેવા અમુકનું હતું એને કરતાંય બગાડીને વૈયા ગયા છે, અને ગાડીઓ હાલે તોય કેવા પાણા ખડબડ ખડબડ ટાયરમાં થાય, ઉડે.
બગાડ્યું. અને ઉડે છે
એ તો કહું મોટા ધારુવાળા પાણા હોય ને એટલે ગાડીઓમાં ટાયરને નુકસાન કરે ને, તો એવું છે બધું.
હણી વાળા હોય, કરી જાય હણી વાળા હોય
હે હા, કરી જાય. અને અગિયારે સતી જો મમ્મી અત્યાર સુધી એક ધારો સત્સંગ કરી લીધો છે, ફોન ચાલુ ને ચાલુ હતો, મારે કોપીરાઇટ આવે ને એટલે પછી મેં વિડીયો ન લીધો.
તો.
મેં કીધું હવે બંધ થાય એનું ત્યારે થાય, મેં કીધું ત્યાં સિવાય કાંઈ ન થાય.
મારે પણ જો અટાણ ક્યાંય કોથાતો નથી શેરીમાં, તો આ મજાને કેવો સરસ થઈ ગયો.
હા, અહીંયા થાય છે, ઓલા કરે છે ને ભાવના બેન નહીં કરે છે.
ભાવના બેન કરે છે.
હા, ઓલી અગિયારે છે બેઠા હતા એ લોકો, ત્યાં કરે જ છે, અને તે ત્યાં બેઠા હોય એ કરતા હોય.
હા, બે બે હતા હજી પાંચ મિનિટ, પાંચ મિનિટ બેસી ગયા છે, પણ આપણે ખોટી થઈ કલાક.
હા, આપણે એ વાંધો પડે, જો ઘડીક ઘટી થાય ને તોય નડે. હું આવ્યું સિસોડો આવ્યો, શેરડીના રસવાળા આવ્યા. જો હજી તડકો ધોમ છે, હવા પાંચ થયા ને તોય સિસોડા વાળા ભાઈ આવી ગયા, રસવાળા ભાઈ આવ્યા. તેથી રામનવમી નથી બધા આખી શેરીમાં પીધો હતો રસ. એ હું કોલર વાળું બનાવ્યું એનું, તો મમ્મીએ જો કોલર વાળું બ્લાઉઝ સીવું છે, સાદા બ્લાઉઝ ને પણ કોલર વાળું કરાવ્યું એને.
હા, ના ના, આજુ ભલે ને કોણ હોય પણ લે જોવો, સોલીનું જોવો, સરસ સરસ થઈ ગયું.
આમ સાદું કાપડ જ છે ને, કૂણું છે ને, ચોલીનું છે ને એને. હમ પેલી વાર કોલર વાળું છે, એને માપવા પડશે ને. હા,
એને આ માપ આવ્યું છે ને,
ઠીક, કોલરનું માપ આવ્યું છે એમ ને, એનું દશે
એનું છે, કોકનું માપ લઈ આવી છે, પણ માપ કરીને લાવી.
છે છે.
થઈ ગયું ને સર એક ગ્લાસ.
હમ તો જો જેવા કયો એવા બ્લાઉઝ સીવે મમ્મી, જો કોલર વાળા, આખી બાઈના, પોણી સ્લીવના,
હા, મારી જિંદગી હાલે ને, મારું મારું ગપ હાલે રાખે ને,
બાનું એનું હાલ્યા રાખે ને બીજાનું હાલ્યા રાખે, એને જેવું છે.
એ કે નહીં પાડવાની જેવું કેવું
જેવું નમૂનો દે ને એવું આ મને આવડે, કરી જ નાખવાનું.
પણ કઈ થાય છે ને કોઈને ફગતુંય નથી.
થઈ જાય હરખું, પણ કોઈને ફગે નહીં અને પાછું ફિટિંગ એવા આવી જાય એટલે વાંધો જ ન આવે.
તો પછી હા ગપે ગપ કરતી હોય તો એમ થાય કે બગાડે.
એ તો કોઈ તોપ જ દેવાય ન આવે ને, એમ કરતા હોય તો કોઈ દેવા આવે.
હા ઈ જ વાત છે.
અને આપણે અહીં બધા રહ્યા હાઈ ફાઈ,
મારે ક્યાં આજ વરસ આજ કાલની કરું છું, પાંત્રીસ વર્ષ થયા.
એ તો કહું છું હરખું થતું હોય તો જ બધા આવતા હોય ને, એટલે ફિટિંગ આવી જાય તો જ આવે.
તે કોઠા ખોખરદાથી લ્યો બે સો રૂપિયા આખી રિક્ષા ભાડા, નગર ન્યા ન કરતા હોય
બપોર વચ્ચે રિક્ષા બાંધીને જો બ્લાઉઝ સીવવા નાખવા આવ્યા હતા, હે કરતા જ હોય ને, ફિટિંગ એકવાર ફાવી ગયું હોય ને એ ત્યાં આવે બીજી વાર.
એમ નહીં, નગર એ ન્યા નથી કરતા તો પછી તો હું કામ આવતા હોય. હા આમાં જાઓ પાણી
તો હાલો આપણું એટલું પ્લાસ્ટિક અધૂરી છે તો પૂરું કરી લઈ. હવે આડા પાંચ થઈ ગયા છે, તો નવરી હતી તો જો આ બધું વધારાનું કામ કરી નાખી, પછી પાછું કામ આવી જાય તો પાછું થાય નહીં.
મારે ભરાવો થઈ ગયો તો આ બધી કે રાતે કરવીશ, રાતે ટાઢે પર હારું, ટાઢે પર હારું, અત્યારે ટાઢે પર હારું ઉપર હુકવાય છે ને ધાબુ વાળ નાખો ને
રાતે કરી નાખશું, રાતે ને રાતે ઉપર હુકવાઈ જાય ને ધાબુ વળા. તો આપણે આવી ગયા છીએ ટેરેસ ઉપર અને જો કેવું ભર્યું છે ધૂળ ધમાહો, કેમ કે ચાઇના મોજક છે ને એટલે આમાંથી ધૂળ નીકળશે જ નહીં. તો પેલા તો ઢહડી ઢહડીને જે બહારનો પવન હશે ને એ બાજુ આમ લઈ જઈને પેલા આખું વાળશું અને પછી ધોશું, સાફ કરશું, પછી સાફ થાહે. કેમ કે દિવાળીએ કર્યું એ કર્યું, પછી આવ્યા જ નથી ઉપર, એટલે કર્યું જ નથી. તો આજે હવે મુહૂર્ત કરી નાખી ધાબુ સાફ કરવાનું. તો આજે ટાઈમ હતો અને ફ્રી હતી તો કીધું કે ચાલો ધાબુ તો સાફ કરી લઈ. હવે કેટલા વાગે એનું કાંઈ નક્કી નથી, કેમ કે આ ચાઇના મોજક હોય ને આમાંથી સે ધૂળ નીકળે જ નહીં, અને પાણી ધોઈ તો પાણીને જો સે ન નીકળે એવું હોય, એટલે વાર લાગે બહુ. ચાલો ફાઇનલી કેવું ચોખ્ખું થાય છે જોઈ હવે, કેમ કે આમાં એકલા એકલા કરતા તો બહુ વાર લાગે. એટલે પેલા બે બાવા ખેરી લઈ બધે આવી રીતને ધારે ધારે, અને આખું ધાબુ પેલા વાળી લઉં, પછી વળાઈ જાય ને પછી એને ખેરવાનું છે, અલા ધોવાનું છે, ધોવું કે પછી પોતા કરું, જોયું જાય હવે કેવું થાય છે એ. અમારી બાજુમાં જો ચાઇના મોજક છે, ચાઇના મોજક વાળાના ધાબા બધાને ભર્યા જ હોય, લીસી લાદી હોય ને તો ફટાફટ ધોવાઈ જાય, અને આમાં છે ને લાગે બહુ વાર, એટલે ઝટ ધોવાનો વારો જ ન આવે. પણ મમરી કરવી છે વેફર તો અહીંયા કરવી છે ધાબે, એટલે કીધું કે ઉપર ચાલો તો એ બાને ધાબુ સાફે થઈ જાય અને વેફરે પડી જાય, રાતે બનાવીને તો તડકોય ન લાગે, ઠંડુ થઈ જાય ને ત્યાં. તો ચાલો આગળ મળી, પેલા ધાબુ ફટાફટ કરી નાખી સાફ. તો આજ તો જો ભજીયાનો પ્રોગ્રામ છે, ભજીયા પાર્ટી, મહેમાન આવી ગયા છે.
મહેમાન આવી જાય
આજ તો મમ્મી મારે આગળ ધાબુ ધોવરાયું, ધોવરાવે પાર કર્યું, અને અમારે વેફરનો પ્રોગ્રામ હતો એ રહ્યો કેન્સલ હવે, કેમ કે મહેમાન આવી ગયા. તો હવે જો ભજીયા બનાવવા હે હવે કાલે, આજે થોડીક થાય, હજી આજ તો જો સાડા પોણા આઠ તો થઈ ગયા, હવે ક્યાંથી
તો કા તોય નહીં થાય, તો નહીં થાય, રોકાવાના હે.
જમીન થાય
રોકાય કે ન રોકાય, જમીન જાય મોડું થાય પછી વેફર થોડીક બનાવાય. હવે કાલ બનાવશું ને આપણે આજ બનાવી એવી થોડીક છે.
રોજ દી ઉગે.
તો આજ તો મમ્મી ને ભાઈ આવ્યા છે, એટલે ભજીયા બનાવી છે જો મેથીના, પછી બટેટાની પતરી અને પછી મરચાની પટ્ટી. તો ચાલો ભજીયા ખાવા. તો જો અહીં બધું સુધારવા લઈ લીધું છે સામગ્રી બધી, મેથી ને ધાણા ભાજી ને ડુંગળી ને બધું.
હા, તાજા છે કા?
આ ઈ તાજા કોથમીર છે ને આ લઈ આવ્યા, આ પેલાના પડ્યા ઈ છે. હા, એ ઢગલું કાઢી નાખો. તો આજ તો જો પટ્ટી ને બધું બનાવવાનું છે, મિક્સ ભજીયા. તો ચાલો આવો ભજીયા ખાવા માટે. તો અમારા ભજીયાના કારીગર આવી ગયા છે જો લોટ ડોહા.
હમ
એ તો કહું ભજીયા બનાવવાના કારીગર આવી ગયા છે. તો બધો મસાલો તૈયાર કરીને અમે દીધો છે ને જો હવે લોટ ડોયો ભજીયાનો, મેથીનો હો.
હાથ સાફ થઈ જાય ને,
હા હા, મારે મેલ ખાવાનો બસ બધોય તમારો હાથનો.
કારખાના કારખાનાનો લોઢાનો લોટ
ઈ તો કહું કારખાનાનો મેલ ખાવાનો. હા, ઈ તો કહું છું.
હાથ સાફ થઈ ગયા.
થઈ ગયા લોટમાં બધા, હજી પડશે એટલે પહોંચશે એટલે વધારે થાય.
અમે અમે છે ને લોટમાં હારા ઉજળા થાય.
ચણા લોટવા આમ થાય, ચણા લોટથી છોકરા નવરાવે ને એની જેમ. અને અહીંયા જો પટ્ટી તૈયાર રેડી થઈ ગઈ છે, બટેટાની પતરી, ડુંગળીના, તો બધું રેડી થઈ ગયું ને ચટણી પણ તમારી જો બની ગઈ છે. અહીંયા ખજૂર આમલીની ચટણી બનાવી નાખી છે. અને હવે જો અહીંયા આપણે બટેટાની પતરીનો લોટ ડોવાનો છે, તો હવે એ પેલા ડોઈ નાખું અને ધીમે ગેસે આપણે તેલ પણ મૂકી દીધું છે.
હા, ડુંગળી
તો ચાલો હવે જો અહીંયા રેડી થઈ ગયો છે આ બધો લોટ. તો તેલ આવી જાય ને એટલે ભજીયા બનાવવા મળી. હાલો એકાદો ઘાણ ગનાઈ નાખો, પછી બીજા હું કરું.
લાય આ કરી નાખું પેલા આ મરસન ડોવાનું છે ને, લાય પટ્ટીનું
એ જોયું ને બધું નાખી જ દીધું, ખાલી ડોવાનું જ છે.
ત્યાં લીંબુ નાખ્યું એમાં,
હા, સેજ નાખ્યું મેં,
નકર આ આટલું મિસ
એ નખાઈ ગયું, નખાઈ ગયું.
નાખ્યું નાખ્યું નખાઈ ગયું, બધું થઈ ગયું. હવે ખાલી પાણી નાખીને કરવાનું જ છે તમારે.
લે બટાટા.
આલ્યો મીઠું ને બધું નાખી દીધું છે.
આ શેનું ડોયો તે?
બટેટાની પતરીનો, મરચાની પતરીનો,
તો આ ચટણી નાખ.
પેલા આરા ધ્યાન કરજે,
ચટણી નથી નાખવી, લાલ થઈ જાય છે, ભલે આમનામ જ કરીશ મોળા.
પેલા આરા ધ્યાન કરજે બટેટા.
હા હા, ઈ જ કરી દઈ. પેલા ડોવા તો દ્યો. અને તેલ જો હવે ધીમે ગેસે ચાલુ કરી દીધું છે, તો હમણાં આવે એટલે ચાલો મંડી પાડવા.
હાલો તો આવી જાઓ ભજીયા ખાવા, ગરમા ગરમ.
હા, તો મામા આવ્યા છે જો ભજીયા બનાવ્યા. કેવા થયા મામા, હારા થયા ને?
મામા એ વીડિયા લઈ ગયો.
હા, એટલે જ કહું. તો જો બધા જમવા બેસી ગયા છે અને અહીંયા મરચાની પટ્ટી નાખી છે, તો ભજીયા થયા છે ગરમા ગરમ રેડી.
આ બે બે છે મરચાના છે, ખાવું જ મરચું એટલે હમણાં પછી કઈ
હમણાં તને પતરીના કાઢ દઉં, હવે મરચાના થઈ જાય ને એટલે તારો વારો હો.
ઈ ઓલા મરચીના કરો ને એને એટલે બે ચાર પતરી
હા, એ નાખી દઈશ.